નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ બરોડા હાઈસ્કૂલ, બગીખાના પ્રાથમિક વિભાગ દ્વારા શાળામાં વાર્ષિક રમતગમત દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓની ખેલદિલી, શિસ્તબદ્ધ ડ્રિલ્સ અને સંગીત કૌશલ્યનું અદ્ભુત પ્રદર્શન કરી રહ્યો હતો. દિવસની શરૂઆત પરંપરાગત મશાલ પ્રગટાવવાની વિધિ અને શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ દ્વારા થઈ હતી. બેગપાઇપર અને ફ્લૂટ બેન્ડના લયબદ્ધ પ્રદર્શને સમગ્ર વાતાવરણમાં ઉત્સાહ ભરી દીધો હતો. આ પ્રસંગે શ્રી જગદીશ શુક્લ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે શાળાના ત્રણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ગેસ્ટ ઓફ ઓનર તરીકે જોડાયા હતા. ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો, જેમાં દોડ, સર્જનાત્મક ફન રેસ, ડમ્બેલ પ્રદર્શન અને રિબન ડ્રીલનો સમાવેશ થાય છે. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ ચેમ્પિયન્સ એકેડમીનું ડેમોન્સ્ટ્રેશન રહ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ કરાટે, જુડો, હોકી અને ટેબલ ટેનિસમાં પોતાની કુશળતા દર્શાવી હતી. અંતમાં સિનિયર પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા આકર્ષક હ્યુમન પિરામિડ રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિજેતાઓને ઇનામ આપી ચેમ્પિયન જાહેર કરવામાં આવ્યા હતા અને આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું.
Of the competition to
ONGC. Both the branches. Yeah. He's an ex-Bagikhana student. Please give him a huge round of applause. Martial arts classes and fitness class. His journey of excellence.
नमस्कार, मैं अल्पना मैडम, बरोડા हाई स्कूल बागीखाना प्रिंसिपल। आज हमारा primary third to eight का स्पोर्ट्स डे है एंड स्पोर्ट्स पे हम बहुत ज़्यादा प्राइमरी लेवल में बच्चों पे ध्यान देते हैं, because overall development के लिए स्पोर्ट्स बहुत बड़ा है। हमारे स्कूल में हम लोग विविध प्रकार के स्पोर्ट्स हम ड्यूरिंग स्कूल आवर्स में इनको कराते हैं, gymnastic, judo, karate, hockey, so ये सब स्पोर्ट्स हैं। आज का हमारा जो मेन ऑब्जेक्टिव है स्पोर्ट्स डे का, टीम बिल्डिंग है and to make them confident. ऐसे पेरेंट्स का भी अभी हमारा स्पोर्ट्स डे हमने करा है। From last year started parents sports day also, because we want बच्चों को हम we want to inculcate healthy and healthy habits, so we are focusing on that. Thank you.